જય અલખ ધણી, જય રામા.
જય રામાપીર ભાઈ, કેમ છો બધા? મજામાં હશો ભાઈ? ચાલો આજનો બ્લોગ આપણે રામાપીરના મંદિરથી સ્ટાર્ટ કરવી. તો આ છે અમારા હરેશભાઈ, આ બાજુ અમારે કાબા દાદા બેઠા છે.
સીતારામ.
સીતારામ બધાને કહે છે અમારે કાબા દાદા. આ ભગવાનનું મંદિર છે અમારે રામદેવજી મહારાજનું. આ બાજુ અમારા જૂનું સ્થાનક છે ભાઈ.
દર્શન કરાવી દો બધા.
તો હાલો ભાઈ, બધાને દર્શન કરાવી દેવી ભગવાનના. આજનો બ્લોગ ભાઈ જો આ રીતનું કંઈક અમારા એનું લોકેશન છે ભાઈ. આ પાણીનો પરબ છે અમારા આ બાજુ. પછી આ રોડ ટચ જ છે અમારું મંદિર. અને આ ભગવાનનું જૂનું સ્થાનક છે. આ અમારે રામદેવજી મહારાજનું જૂનું સ્થાનક છે. ચાલો તમને મંદિર ઉપર આગળ ઉપર દર્શન કરાવીએ આપણે. જો ભાઈ, આવું અમારા મંદિરનું લોકેશન છે ભાઈ. તો આપણે ભગવાનના દર્શન કરાવી દઉં તમને. ચાલો મિત્રો, જય ગણપત દાદા. બાજુ હનુમાનજી મહારાજ છે. ચાલો તારે આ છે ભગવાન રામદેવજીની મૂર્તિ અમારે. પછી આ બાજુ હરજી ભાટી અને ડાલીબેન છે. બાજુમાં ખોડિયારમાંનું પણ પ્રતિષ્ઠા કરેલી છે. આ બાજુ વાસંગી દાદા અને સગુણાબેન અને તેમના ભાણેજ કાળિયા ઠાકર દ્વારકાધીશ પણ બિરાજે છે, ગણપત મહારાજ બિરાજે છે. આવો કંઈક અમારા મંદિરની અંદર નજારો છે ભાઈ. આવું કંઈક લોકેશન છે ભાઈ મંદિરનું અમારા. અને ચાલો તમને પાછળનું વ્યૂ દેખાડી દો ભાઈ. આ બધી મંદિરની પાછળની જગ્યા છે. સામે શેડ છે ભાઈ. વાસંગી દાદાની તકતી લગાવવામાં આવી છે આ બાજુ.
સામે શેડ છે ભાઈ, કારણ કે ભગવાનના બધા પ્રસંગો ચોમાસામાં અમારે આવે છે એટલા માટે આ શેડ બનાવેલો છે. આ બાજુ આ બાજુ ભગવાન ભોળાનાથની તકતી લગાવવામાં આવી છે ભાઈ. હવે આપણે આગળ આ ભગવાનનું મેન દ્વાર. જય હા, જય રામાપીર બાપા. હવે આજના આપણે બ્લોકની અંદર આજે આટલું મિત્રો, ફરી મળશું ક્યારેક આપણે બે દિવસની બહાર, પછી ફરીથી બ્લોગ બનાવશું ભાઈ. જય રામાપીર, જય અલખધણી, જય દ્વારકાધીશ, જય રામદેવજી મહારાજ, જય માતાજી. ભગવાન આપ બધાને સુખી રાખે એવી પ્રાર્થના સાથે જય રામદેવજી મહારાજ. અમારા બ્લોકની અંદર કોમેન્ટ કરજો ભાઈ, અવશ્ય કોમેન્ટ કરજો.